Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ સાતનો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા પ્રશ્ન વાંચીએ. વાનસ્પતિક પ્રજનન એટલે શું? તેના કોઈ પણ બે ફાયદા જણાવો. આ પ્રશ્ન ઓગસ્ટ બે હજાર વીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. કેટલીક વનસ્પતિઓના મૂળ, પ્રકાંડ અને પર્ણો અનુકૂળ પરિસ્થિતિમાં વિકાસ પામી નવા છોડ સંતતિનું નિર્માણ કરે છે, તેને વાનસ્પતિક પ્રજનન કહે છે. હવે વાનસ્પતિક પ્રજનનના ફાયદાઓ જોઈએ. વાનસ્પતિક પ્રજનનની તકનીકો જેવી કે કલમ, દાબ કલમ અને આરોપણનો ઉપયોગ ખેતીવાડીમાં શેરડી, ગુલાબ, દ્રાક્ષ અને ઘણી વનસ્પતિઓના ઉછેરમાં કરવામાં આવે છે. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉગાડાતી વનસ્પતિઓ બીજા દ્વારા ઉગાડાતી વનસ્પતિઓની સરખામણીમાં વહેલા પુષ્પ અને ફળ ધારણ કરે છે. જે વનસ્પતિઓએ બીજ ઉત્પન્ન કરવાની ક્ષમતા ગુમાવી દીધી છે તેઓનો ઉછેર વાનસ્પતિક પ્રજનન દ્વારા થઈ શકે છે. ઉદાહરણ તરીકે કેળા, નારંગી, ગુલાબ, મોગરો વગેરે. વાનસ્પતિક પ્રજનન દ્વારા ઉત્પન્ન થતી બધી જ વનસ્પતિઓ આનુવાંશિક રીતે તેમના પિતૃછોડ સાથે સમાન હોય છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.